નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, ઉપરાંત દેશમાં પણ ક્યાં પડી શકે છે વરસાદ. આજે હજુ પણ ગુજરાતમાં વરસાદની અનેક જિલ્લામાં આગાહી છે. ત્યારે હવે ઓસ્ટ્રેલિયા ફરવા જતા ભારતીયો કરી શકે છે ડોલરમાં કમાણી. લેબનોનમાં બીજા દિવસે ચૌદ લોકોના મોત, ચારસો ને પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. ત્યારે આગળ વાત થશે નવેમ્બર અને ડિસેમ્બરમાં દેશમાં પાંત્રીસ લાખ લગ્નનું આયોજન. ત્યારે આગળ વાત થશે રોગચાળાનો ભરડો, ડેન્ગ્યુ અને મેલેરિયાના દસ હજારથી વધુ કેસ નોંધાયા છે. વરસાદથી તબાહી, ત્રણસો ગામ ડૂબ્યા અને શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે વાત થશે રાજ્યમાં ડિગ્રી વગરના ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે. રનવે પર આ શું ચાલી રહ્યું છે? દીપડાના બે બચ્ચા જોવા મળ્યા છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે આ વિડીયો. ત્યારે આગળ વાત થશે ઇઝરાયલ વિરોધી મતદાનથી દૂર રહ્યું છે ભારત. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બુધવારે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીમાં પેલેસ્ટાઇન પરથી ઇઝરાયલના કબજાને બાર મહિનામાં દૂર કરવાનો પ્રસ્તાવ રજૂ કરાયો હતો. એકસો ને ત્રાણું સભ્યોની સામાન્ય સભાએ દરખાસ્તને સ્વીકારી લીધી છે. એકસો ને ચોવીસ દેશોએ ઠરાવની તરફેણમાં મતદાન કર્યું છે, ચૌદે તેની વિરુદ્ધમાં અને ભારત સહિત તેતાલીસ દેશો મતદાનથી દૂર રહ્યા હતા. મતદાનથી દૂર રહેલા લોકોમાં Bharat, Australia, Canada, Germany, Italy, Nepal, Ukraine અને બ્રિટનનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં એક માદા દીપડો બે બચ્ચા સાથે રનવે પર લટાર મારતો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો મધ્યપ્રદેશના સિયોનીનો છે, જેમાં માદા દીપડો તેના બે બચ્ચા સાથે લટાર મારતા જોવા મળ્યો છે. એરપોર્ટના રનવે પર માદા અને તેના બચ્ચાઓને લઈને લટાર મારી રહી હતી. તે વેળાએ પાયલટે પ્લેન ટેકઓફ પહેલા પ્લેનમાં બેસીને આ દ્રશ્ય કેમેરામાં કેદ કર્યા હતા. લોકોને દીપડાનો આ વિડીયો ખૂબ જ પસંદ આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ડિગ્રી વગરના ડોક્ટરોનો રાફડો નીકળી પડ્યો છે. આ બોગસ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. સુરતમાં સવા મહિનામાં એકત્રીસ તો રાજકોટમાં છ મહિનામાં ચાર તબીબ બોગસ ઝડપાયા છે. સુરતમાં એક ડોક્ટર તો એલઆઈસી એજન્ટ નીકળ્યો હતો. આ બોગસ તબીબો માત્ર આઠથી દસ ધોરણ ભણેલા હોય તેવું પણ સામે આવી ચૂક્યું છે. એલઆઈસી એજન્ટે તો ડોક્ટર બનીને બાળકીનો જીવ લીધો હોય તેવું પણ બન્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચી ગયો છે. બિહારમાં તો સ્થિતિ વધુ ખરાબ છે, જ્યાં પૂરના કારણે બસો ને ચુમ્મોતેર શાળાઓ બંધ કરવામાં આવી છે. વીસ શાળાઓને સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગઈ છે. પૂરના કારણે પરીક્ષા હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. તો યુપીના ચોવીસ જિલ્લામાં પૂરની પરિસ્થિતિ છે. યુપીના લગભગ ત્રણસો ગામો સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયા છે અને ઘણા જિલ્લાઓમાં શાળા પણ બંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોગચાળાનો ભરડો, ડેન્ગ્યુ અને મેલેરિયાના દસ હજારથી વધુ કેસ નોંધાયા છે. વરસાદે હમણાં વિરામ લીધા બાદ અત્યારે સમગ્ર રાજ્યમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. સરકારી આંકડા પ્રમાણે રાજ્યમાં ડેન્ગ્યુ અને મેલેરિયા અને વાયરલના દસ હજાર કરતાં પણ વધારે કેસ નોંધાયા છે. રોગચાળો વકરતા તમામ જગ્યાએ દવાખાના અને હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. સુરતમાં જ ખાલી સત્તર દિવસમાં વીસ લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવેમ્બર અને ડિસેમ્બરમાં દેશમાં પાંત્રીસ લાખ લગ્નનું આયોજન. દેશમાં નવેમ્બર અને ડિસેમ્બરના મધ્ય સુધીમાં પાંત્રીસ લાખ લગ્ન થવાનું આયોજન છે, જેના પર અંદાજિત ચાર પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. પીએલ કેપિટલ પ્રભુદાસ લીલાધરના અહેવાલ પ્રમાણે આ માહિતી આપવામાં આવી છે. એવું કહેવામાં આવ્યું છે કે બે હજાર ત્રેવીસમાં સમાન સમયગાળા દરમિયાન બત્રીસ લાખ લગ્નો થયા હતા. સીએઆઈટીના સર્વે પ્રમાણે પંદર જાન્યુઆરીથી પંદર જુલાઈ વચ્ચે ભારતમાં બેતાલીસ લાખથી વધુ લગ્ન થયા હતા, જેના પર અંદાજિત પાંચ પોઈન્ટ પાંચ લાખ કરોડનો ખર્ચો થવાનો અંદાજ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લેબનોનમાં પેજર બ્લાસ્ટ બાદ વોકી ટોકીમાં પણ બ્લાસ્ટ થયા હતા, જેમાં અત્યાર સુધીમાં ચૌદ લોકોના મોત થયા છે અને ચારસો ને પચાસ લોકો ઘાયલ થયા છે. બેરૂતના ઘણા વિસ્તારોમાં આ વિસ્ફોટકો થયા હતા. લેબનોનમાં હિઝબુલ્લા લડવૈયાઓ એકબીજા સાથે વાતચીત કરવા માટે વોકી ટોકીનો ઉપયોગ કરે છે. આ પહેલા પેજર વિસ્ફોટમાં બાર લોકોના મોત થયા હતા. આ માટે પણ તેમણે ઇઝરાયલને જવાબદાર ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઓસ્ટ્રેલિયામાં રજા માણવાની સાથે કામ પણ મળી શકશે. ઓસ્ટ્રેલિયન સરકારે મોટી જાહેરાત કરી છે. ભારતના લોકો ઓસ્ટ્રેલિયામાં હરવા ફરવાની સાથે કામ પણ કરી શકશે. ઓસ્ટ્રેલિયન સરકારે માઇગ્રેશન એમેન્ડમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ અંતર્ગત ફેરફાર કર્યો છે. નિયમો પ્રમાણે દર વર્ષે અઢારથી ત્રીસ વર્ષ સુધીના એક હજાર ભારતીય યુવાનોને વર્ક એન્ડ હોલિડે વિઝા મળશે, જેને બેકપેકર વિઝા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે.
ગુજરાતમાં અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, ભાવનગર અને ગીર સોમનાથમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. નોંધનીય છે કે આગાહી અનુસાર નવસારી જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ધીમી ધારે વરસાદ પડ્યો હતો. ઉપરાંત ગત બે દિવસમાં તો નવસારીના અમુક ભાગમાં મેઘરાજા મહેરબાન થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ રાજ્યમાં હજુ પણ વરસાદનું એલર્ટ. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ઘણી જગ્યાએ લેન્ડસ્લાઇડ પણ થઈ છે, જેના કારણે અત્યાર સુધીમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે. હવામાન વિભાગે મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, દિલ્હી એનસીઆર, યુપી, બિહાર, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને રાજસ્થાનમાં વરસાદનું એલર્ટ આપ્યું છે. આ તરફ ભારે વરસાદથી બિહારમાં કેટલીક જગ્યાએ સ્કૂલો બંધ કરવાની પણ ફરજ પડી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.